તો હરણી હત્યાકાંડનો સમગ્ર મામલો છે તેમાં વોર્ડ નંબર 15ના ભાજપના નગરસેવકે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે. પાલિકાના જવાબદાર અધિકારી સામે પગલાં લેવા માંગ કરી છે. આશિષ જોશીએ મૃતકોના પરિવારજનો પાસે માફી માંગી. ગોઝારી દુર્ઘટનાના દિવસને કાળો દિવસ ગણાવ્યો. જવાબદારોને સજા નહીં મળે ત્યાં સુધી અયોધ્યા નહીં જવું તેવું જણાવ્યું. ઘટનામાં મૃત્યુ પામનાર મોટાભાગના બાળકો વોર્ડ 15 વિસ્તારના.
એક બાળકોને એક સારી બોટ નથી આપી શક્યા, તેનું મને દુઃખ છે. હું આપના માધ્યમથી એ બાળકોના પરિવારની માફી માંગુ છું કે આ બાળકોનો જીવ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશન અને કોન્ટ્રાક્ટરના બેદરકારીના કારણે ગયો છે. એટલે મેં એ પોસ્ટમાં લખ્યું હતું કે જ્યારે આ બાળકોને ન્યાય મળશે ત્યારબાદ જ હું ભગવાન શ્રી રામના દર્શન કરવા અયોધ્યા જઈશ. અને આ સંદર્ભે ગઈકાલે મેં માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રીને તપાસ કરવા માટેનો એક પત્ર પણ લખ્યો છે, કારણ કે દુર્ઘટના બની એના એ જ દિવસે સાંજે માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય ગૃહ રાજ્યમંત્રીશ્રી આવી અને કડક રીતે તપાસના આદેશ આપી ગયા હતા. અને એના ભાગરૂપે આપ જોઈ શકો છો કે પોલીસ કમિશનરશ્રીએ એક તપાસ કમિટી બનાવીને કોન્ટ્રાક્ટરો જે પણ કોઈ હતા એમાંથી ધરપકડ કરી છે. 6થી 7ની ધરપકડ આજે પણ થઈ છે અને ડીઓ કચેરી તરફથી સ્કૂલ પર પણ કાર્યવાહી કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.